જે તે વખતે જે સરપંચો હોય પોતે સહી સિક્કા કરીને આપેલા આવે છતાં બચુભાઈ ખાબડે પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને અને હીરાભાઈ જોટવા પ્રદેશના દિગ્ગજ કોંગ્રેસના નેતાઓ એમણે પોતાના પાવરનો ઉપયોગ કરીને અહીં પોતાનો જમાવડો જમાવીને કરોડો રૂપિયા અહીંયા સેરવી લીધા છે મનરેગા કોભાંડમાં માત્ર ભારતીય જનતા પાર્ટીના બચુભાઈ ખાબડના પુત્રો જ નથી એ કોભાંડમાં ભાજપના બીજા નેતાઓ સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતા ભરૂચ નર્મદા છોટાઉદેપુર દાહોદ સહિતની તમામ વિસ્તારોમાં પોતાના અલગ અલગ નામની એજન્સીઓ રાખીને કરોડો રૂપિયા પોતે

દીકરાઓની મિલી ભગત હતી કયા નેતાનું એ નામ લઈ રહ્યા છે તો એ કહી રહ્યા છે હીરા જોટવા જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે એમની કંપનીને પણ આમાં કામ આપવામાં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એ જે મટીરિયલ પૂરું પાડવાનું હતું એ મટીરિયલ એમણે ક્યારેય પૂરું ન પાડ્યું અને કૌભાંડનો એ પણ એક હિસ્સો છે એટલે બાજુ ખાવડ જે છે એમના પુત્રો જ નહીં આ કૌભાંડમાં કોંગ્રેસના નેતા હીરાભાઈ જોટવા પણ છે ચૈતર વસાવા વસાવાએ કાગળ સાથે અને આંકડાઓ સાથે ઘણી બધી વાત કરી છે

આ એજન્સીને મટીરિયલ પૂરું પાડવા માટે વીસ એકવીસ એકવીસ બાવીસ અને બાવીસ ત્રણ વર્ષની એજન્સી આપવામાં આવી હતી ત્યારે આ તમામ લાખો રૂપિયાના પેમેન્ટો એમને ચૂકવાયેલા છે અમને જે એક પ્રકારે અમે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પરથી માહિતી લીધી તો આ લાખો રૂપિયાના પેમેન્ટો આ પેમેન્ટ બિલો છે પેમેન્ટની તારીખ છે અને ચૂકવાયેલી રકમ છે આ તમામ પંચાયતોમાં કરોડો રૂપિયા એમને ચૂકવાયા છે સ્થળ પર જોતા અને સરપંચો સાથે વાત કરતા એક પણ ગાડી મટીરિયલ આ શ્રી દલારામ એન્ટરપ્રાઇઝ વેરાવળ દ્વારા નાખવામાં આવ્યું નથી છતાં અધિકારીઓની મદદથી કરોડો રૂપિયાના પેમેન્ટ આ ત્રણ વર્ષ દરમિયાન આ શ્રી દલારામ એન્ટરપ્રાઇઝને ચૂકવવામાં આવ્યા છે ત્યારે અગાઉ અમે પોલીસ અધિક્ષકને એક ફરિયાદ પણ આપી હતી અને સાથે સાથે અમે એક આવેદન પત્ર પણ આપ્યું હતું ડેડિયાપાડાના એકત્રીસ જેટલા સરપંચો અમારી સાથે આવ્યા હતા ત્યાંના અહીંના તે તે વખતના ધારાસભ્ય મહેશભાઈ વસાવા પણ હતા સાથે સાગબારાના સરપંચો પણ અમારી સાથે જે તે વખતે રજૂઆત કરવા આવ્યા પરંતુ આ આવેદન પત્ર છે જે તે વખતે જે સરપંચો પોતે સહી સિક્કા કરીને આપેલા આવેદન છતાં બચુભાઈ ખાબડે પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને અને હીરાભાઈ જોટવા પ્રદેશના દિગ્ગજ કોંગ્રેસના નેતા હોય એમણે પોતાના પાવરનો ઉપયોગ કરીને અહીં પોતાનો જમાવડો જમાવીને કરોડો રૂપિયા અહીંયા સેરવી લીધા છે ત્યારે આ કામોની આજે પણ તપાસ કરવામાં આવે તો કામો સ્થળ પર થયા નથી ત્યારે મનરેગા કૌભાંડમાં માત્ર ભારતીય જનતા પાર્ટીના બચ્ચુભાઈ ખાબડના પુત્રો જ નથી એ કોભાંડમાં ભાજપના બીજા નેતાઓ સહિત કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતાઓ પણ છે જે મનરેગા બિન કુશળ શ્રમિકોને આ વિસ્તારોમાં રોજગારી પૂરું પાડીને એમનું આર્થિક રીતે ઉત્થાન કરવા માટેનો કાયદો બન્યો એક યોજનામાં ભાજપ અને કોંગ્રેસે ભાઈ ભાઈ બનીને કરોડો રૂપિયાના કોભાંડો કરેલા છે આ હીરા જોટવા પ્રદેશ કક્ષાના કોંગ્રેસના દિગ્ગજ નેતાએ ભરૂચ નર્મદા છોટાઉદેપુર દાહોદ સહિતની તમામ વિસ્તારોમાં પોતાના અલગ અલગ નામની એજન્સીઓ રાખીને કરોડો રૂપિયા પોતે ઘરે બેસીને ખંકેરી લીધા છે અને આજે આખી કોંગ્રેસ પાર્ટીએ ચલાવી રહ્યા છે ત્યારે સરકારશ્રીને અમે વિનંતી આ એમની જલારામ એન્ટરપ્રાઇઝ છે કોઈ પણ જાતની રોયલ્ટી જીએસટી વગર બિલો મૂકીને કોઈ પણ જાતની ભર્યા રોયલ્ટી કે જીએસટી ભર્યા વગર કોઈ પણ જાતની એક પણ ગાડી મટીરિયલ નાખ્યા વગર દર વર્ષે અઢીસો થી ત્રણસો કરોડ રૂપિયાનું અહીંયા કૌભાંડ એમણે કરેલું છે સરકાર આમાં ગંભીરતાથી આ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની તપાસ કરાવે અને જે પણ કામો નથી થયા એ તમામ કામો બદલ એ રિકવરી કરાવે અને એમના પર કડક કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે અગર સરકાર આમ નહીં કરશે તો આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારના તમામ જિલ્લાઓમાં બધા જ લોકોને સાથે રાખીને સ્થળ પર જઈને ગ્રાઉન્ડ પર જઈને આ લોકો સામે કડકિયલ નાખ્યું નથી છતાં અધિકારીઓ અને બીજા નેતાઓના ઇશારે કરોડો રૂપિયાના પેમેન્ટ થયા છે જેની તટાશ તપાસ થાય એવી અમારી માંગણી છે નર્મદા જિલ્લામાં બચુભાઈ ખાબડ પ્રભારી મંત્રી હતા

જે પણ કામ ના નામે એમણે પેમેન્ટ લીધા છે એ કામ આજે થયા નથી ત્યારે ભૂતકાળમાં પણ અમે તમામ સરપંચોને આ સાથે રાખીને એમના વિરોધમાં આવેદનપત્ર પણ આપ્યું હતું પોલીસ અધિક્ષકમાં ફરિયાદ પણ દાખલ કરાવી હતી પણ મોટા કદના નેતાઓ હોવાના કારણે જે તે સમયે એમના માત્ર નિવેદનો લઈને અધિકારીઓના નિવેદનો લઈને ભીનું સંકેલી દેવામાં આવ્યું હતું ત્યારે આમાં સ્પષ્ટ દેખાય છે કે જે પણ માહિતી અમને મળી છે એમાં કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયા છે પણ એ સ્થળ પર આજે કામ થયેલ નથી આ એકવી બાવીની તમામ માહિતી છે એમાં પણ દરેક પંચાયતોને લઈએ તો કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયેલા છે પણ એક પણ સ્થળ પર એ કામો થયા નથી આ એજન્સીએ કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી કપચી કે કોઈ પણ જગ્યાએ રોયલ્ટી વાળા બિલો જીએસટી વાળા બિલો મૂક્યા વગર પંચાયતોના નામે કરોડો રૂપિયા સેરવી લીધા છે સરકારને અમારો અમારી વિનંતી છે કે આ એજન્સી શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની જે પણ કામગીરી નર્મદા જિલ્લામાં થઈ છે મનરેગા કૌભાંડમાં ઇન્વોલ્વ છે પણ ટ્રાયબલ વિસ્તારના દાહોદ ભરૂચ છોટાઉદેપુર નર્મદા તાપી તમામ જિલ્લાઓમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા હીરા જોટવા એની પોતાની એજન્સીઓ અને ભાજપના લોકો સાથે મળીને ભાઈ ભાજપ કોંગ્રેસ સાથે મળીને કરોડોના કૌભાંડો કર્યા છે આજે આખી આખી કોંગ્રેસ કોંગ્રેસ પૈસાઓથી ચલાવી છે ત્યારે સરકારને અમારી માંગણી છે એક તો નૈતિકતા સ્વીકારીને બચુભાઈ ખાબડ મંત્રી પદેથી દૂર કરવામાં આવે અને આ હીરાભાઈ જોટવાની જેટલી પણ એજન્સીઓ ટ્રાઇબલ વિસ્તારોમાં કૌભાંડો કર્યા છે એમની તપાસ કરાવીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે